તો ટ્વિટર ઉપર કોઈકે ઈડલીને સ્ટીમ્ડ રિગ્રેટ ગણાવ્યું છે. સ્ટીમ્ડ રિગ્રેટ એટલે રિગ્રેટ એટલે પસ્તાવો અને સ્ટીમ્ડ એટલે બાફેલું, એટલે બાફવાનો પસ્તાવો. એટલે ઈડલી જાણે કે એક પસ્તાવો છે, બાફેલો પસ્તાવો, એવા પ્રકારનું વર્ણન કર્યું છે. તે તરત જ શશી થરૂરે પોતાની બહુ ઇન્ટેલિજન્ટ કોમેન્ટ આપી છે. તે દોસ્તો, તમે આ ઇંગ્લિશમાં છે પણ ખાસ વાંચજો ચારથી પાંચ વખત, તમને સમજાઈ જશે. ઈડલી એટલે સાઉથ ઇન્ડિયન કલ્ચરનું બેસ્ટ એચિવમેન્ટ. શશી થરૂરે ઈડલીને તો કાવ્યાત્મક રીતે ટાગોરના સંગીત, હુસેનના પેઇન્ટિંગ અને તેંડુલકરની સેન્ચુરી સાથે સરખાવી છે. એટલે ખરેખર વાંચવાની પણ આપણને ખૂબ મજા આવે. શશી થરૂરે કહ્યું, "It's a sublime creation steamed to an eternal fulfitness that melts on the tongue." ઈડલીના ખૂબ ભરપૂર વખાણ કર્યા છે. દોસ્તો, અચૂક વાંચજો આ પોસ્ટ, વાંચો અને એને આગળ જવા દો.